નમસ્કાર મિત્રો રાજ્યના હવામાનની અંદર બે દિવસ સુધી પલટો જોવા મળ્યો હવે આગળના દિવસમાં હવામાન કેવું રહેશે વાત કરવાની છે જેમાં પવન ઠંડીના ચાકળ વિશેની માહિતી આપવાની છે સૌપ્રથમ તો હું આપને એ જણાવી દઉં કે આજે બપોરે આપણે તલ અને મગના સારા બિયારણનો એક વિડીયો પણ મૂકેલો છે એ વિડીયો પણ આ વિડીયોના અંતમાં સાઈડમાં બતાવવાનો છો દરેક મિત્રો એ વિડીયો જોઈ લેવાનો છે બીજી વાત આપણે એ કરવાની છે કે આજે ચાર ફેબ્રુઆરી છે છેલ્લા બે ત્રણ દિવસથી રાજ્યના હવામાનમાં પલટો જોવા મળ્યા અનેક જગ્યાએ ઉત્તર ગુજરાત હોય કચ્છના પૂર્વના ભાગો હોય અથવા તો સૌરાષ્ટ્રના ભાગો છે મધ્ય ગુજરાતના ભાગો છે અનેક વિસ્તારોની અંદર હાઈ લેવલના વાદળો જોવા મળ્યા અને આકાશની અંદર એક વાદળથી ઘેરાયેલો આકાશ જોવા મળ્યું છે જો કે આજે આજની તારીખે જોવા જઈએ તો ભાગના વિસ્તારોની નથી વાદળ હટ્યા પણ છે છતાં પણ આજે પણ અનેક વિસ્તારોની અંદર વાદળછાયું વાતાવરણ જોવા મળી રહ્યું છે અને એ સાથે જોવા જઈએ તો આવતીકાલે સાંજથી આપણું હવામાન ખુલ્લું થશે વાદળ ઓછી હટશે આવી સંભાવનાઓ છે એ સાથે હું આપને એ જણાવી દઉં કે છેલ્લા બે દિવસથી ઝાકળનું પ્રમાણ પણ જોવા મળતું હતું આ તમામ પરિસ્થિતિની અંદર હવે આવતીકાલે સાંજે એટલે કે પાંચ ફેબ્રુઆરીના રોજ સાંજેથી હવામાનમાં ઘણો બધો બદલાવ આવવાનો છે જેની ચર્ચા કરવાની છે જેમાં સૌ પ્રથમ આપણે વાત કરવાની છે પવનની પવનની જે દિશા છે એ જોવા જઈએ તો છેલ્લા ત્રણ થી ચાર દિવસથી પવનની દિશા ઉત્તર પશ્ચિમની તો ઘણી જગ્યાએ પશ્ચિમના પવનો જોવા મળ્યા હતા અને એ પવનોને કારણે રાજ્યના અલગ અલગ વિસ્તારમાં ઝાકળ પણ જોવા મળી હતી પવનની સ્પીડ છે એ પણ અત્યારે નોર્મલ કરતા વધારે ચાલી રહી છે આવતીકાલે સાંજેથી પવન છે ફરીથી ઉત્તરના થશે આવતીકાલે સાંજેથી પવન ફરીથી ઉત્તરનો થઈ જશે અને એ સાથે અત્યારે પવનની સ્પીડ છે એ નોર્મલ કરતા વધારે એટલે કે સત્તરથી લઈને વીસ કિલોમીટર પ્રતિ કલાકની ઝડપે જે પવન ચાલી રહ્યો છે એ પવન છે એ આઠ ફેબ્રુઆરીથી નોર્મલ થશે આઠ ફેબ્રુઆરીથી પવનની સ્પીડ ફરીથી નવથી લઈને બાર કિલોમીટરની થશે એટલે આઠ ફેબ્રુઆરી સુધી પવનની સ્પીડ છે યથાવત રહેશે ત્યારબાદ પવન ઘટશે અને આવતીકાલે સાંજેથી પવનની દિશાઓ બદલાશે એ સાથે જે ઝાકળની વાત કરવા જઈએ તો ઝાકરની અંદર પણ એવું છે કે પવનનો જે કારણે રાજ્યના અલગ અલગ વિસ્તારોમાં વહેલી સવારે જોવા મળી હતી આવતીકાલે આવતીકાલે પવન છે જશે એટલે સાંજેથી આપણે ઝાકળ વર્ષામાં પણ રાહત મળશે એકલ દોકલ જગ્યાએ કોઈ જગ્યાએ છૂટાછવાનું સામાન્ય ઝાકળ જોવા મળે એ વાત અલગ રહેશે બાકી આવતીકાલે આપણે ઝાકળ વર્ષામાંથી રાહત મળશે અને એ સાથે મહત્વની વાત કરવાની છે ઠંડીની આમ જોવા જઈએ તો આપણે ઘણા બધા મિત્રો કહી રહ્યા છે કે હવે ઉનાળો ક્યારે ચાલુ થશે ઉનાળો ક્યારે ચાલુ થશે દરેક મિત્રોને મારે ફરીથી છે ઉનાળા વિશે આપણે એક બે દિવસની અંદર જાહેરાત કે ચાલુ થશે પણ ઉનાળો ચાલુ થવામાં વાર જે ઉનાળો ચાલુ નહીં થાય આવતીકાલથી ફરીથી ઉત્તરના ચાલુ થશે એટલે જે છેલ્લા બે ત્રણ દિવસથી ઠંડીમાં નોર્મલ ઘટાડો થયો હતો એ ફરીથી પાછો ઠંડીમાં પણ વધારો થઈ શકે છે અને હજુ પણ ઠંડીનો રાઉન્ડ આવશે અત્યારે સામાન્ય રીતે જોવા જઈએ તો ત્રીસથી થી બત્રીસ ડિગ્રીની રેન્જમાં તાપમાન ચાલી રહ્યું છે એક બે દિવસની અંદર ત્રીસ ડિગ્રીથી પણ તાપમાન નીચું જાય અને સરેરાશ બે થી ત્રણ ડિગ્રી તાપમાન ઘટે તેવી શક્યતાઓ છે એટલે હજુ પણ ઠંડી છે એ સવાર સાંજ અને રાત્રિના ટાઈમે તો ચાલુ જ રહેશે આ ઠીક છે કે જે દિવસનું તાપમાન છે એ થોડુંક નોર્મલ નજીક ચાલી રહ્યું છે પણ રાત્રે આપણે હજુ પણ શિયાળાનો અહેસાસ થઈ રહ્યો છે અને આગળના દિવસોમાં પણ શિયાળાનો અહેસાસ આપણે થતો જ રહેશે એટલે હમણાં આપણે ઉનાળાની શરૂઆત નહીં થાય ઉનાળા વિશે એકથી બે દિવસમાં આપણે અગત્યની માહિતી પણ પસાર કરશું પણ ખાસ કરીને પવન ઠંડી ઝાકળ અને હવામાનના પલટા વિશે અગત્યની માહિતી આપવાની હતી એ મેં આપને આપવાનો પ્રયત્ન કર્યો પણ શરૂ